નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના adhevada ગામમાં કૌટુંબીક ઝઘડામાં માસૂમ બાળકીનું મૃત્યુ થયું છે. આ ઘટના અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. bhavnagar ના adhevada ગામમાં આવેલ દેવીપૂજક વાસમાં રહેતા પરિવારમાં લગ્નની બાબતને લઈને ઝઘડો થયો હતો. ઝપાઝપી દરમિયાન મહિલાના જેઠે મહિલાએ તેડેલી માસૂમ બાળકીને નીચે પછાડી દીધી હતી. આ બનાવમાં બાળકીની તબિયત લથડતા તેને સારવાર માટે bhavnagar હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં તેનું મૃત્યુ થયું હતું.
બનાવમાં મારી નણંદના લગ્ન હતા. લગ્નમાં કે હું મરી જાઉં, આ મરી જાઉં, કાના દાદા કરીને નામ છે, કાના દાદા કરીને નામ છે અહીંયા કણે. પછી એ કાના દાદાને બધા ભેગા થયા. અમે અહીંયા કણે નાત સમાજમાં અમે એ લગ્ન એ છોકરીના હોમવારનું વધાડ હતો તો અમારી દીકરીનો, કે લગ્ન એ રીતના મારી દઈએ કે એ રીતના લગ્ન કરી નાખીએ. અમે બે જણાને, અમારી બંને જણાને એમ હતી કે અમારા ઘરે લગ્ન કરીએ, ઓલા લોકો કે અમે તમારી ઘરે લગ્ન ન કરીએ. અમારા મારા ઘરે અમારું ઘર છે ને અહીંયા કણે લગ્ન કરવાનું કીધું, એ લોકો કે અમે અમારા ઘરે લગ્ન કરીએ. પછી એ વયા ગયા. પછી મારા દેરને એ આવ્યા ઉપરથી, મારા ઘરવાળા બંગલા ઉપર હતા. અહીંયાથી બંગલાવાળાને અહીંયાથી ફોન લઈને બોલ્યા, નીચે આવી તારું કામ છે, નીચે ફોન આવીને એમ કીધું કે નહીં કે તું અહીં તારું કામ છે, તું નીચે આવી જા. એમની રીતના લાકડી ધોકાને બધું એમની રીતના આવ્યા હતા. અત્યારે કાંઈ નહીં, આવડી આ દીકરીને લઈને અહીંયા આવ્યા છે. દીકરીને બાજણથી ટૂંકમાં બાજણમાં ઘા કરી દીધી. દીકરી મારી પડખે હતી તી, દીકરી મારી પાસે હતી તી, દીકરીના હાથમાંથી લૂંટીને ઘા કરી દીધી. અત્યારે એ ભીમા વાઘા કરી નામ છે. હા, અત્યારે મારા ઘરવાળા માથે થઈ છે, મારી દીકરી અત્યારે મરી ગઈ છે. અને મારી માથે મારી દેરાણીએ, મારી જેઠાણીએ મારી માથે ઘા કર્યો લાકડીનો, મારા વાળ થોભી લીધા ને મારા જે હાર આવી છે ને એને લાકડીનો ઘા કર્યો.
આ બનાવ અંગે પોલીસે તપાસ હાથ ધરી છે.